એટલે આમનો પ્રશ્ન એવો છે કે શ્લોક અને મંત્રમાં શું ફરક છે? શ્લોક અને મંત્ર. તો યાદ રાખીએ, વેદોની અંદર અને ઉપનિષદોની અંદર જે છે એને મંત્ર કહેવામાં આવે છે અને બીજા બધાને શ્લોકો કહેવામાં આવે છે. દાખલા તરીકે શ્રીમદ ભગવદ્ ગીતા, તો એના શ્લોકો છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ એના શ્લોકો છે, જે વૈદિક છે, જે ઋષિ મુનિઓ દ્વારા પ્રદત્ત છે, જેનો સાક્ષાત્કાર ઋષિ મુનિઓને થયો હતો, એ બધા મંત્રો છે, ઉપનિષદ અને વેદોના મંત્રો. અને બીજું જે કાંઈ પણ છે સાહિત્ય, મનુસ્મૃતિ લઈ લો કે પછી શ્રીમદ ભગવદ્ ગીતા લઈ લો કે પછી માર્કંડેય પુરાણ લો કે પછી મત્સ્ય પુરાણ લો કે પછી કુર્મ પુરાણ લો, એની અંદર જે કાંઈ પણ છે એ બધા શ્લોકો કહેવાય. મંત્રની અંદર બીજી પણ એક વિભાવના છે. ગુરુ પણ આપણને એક મંત્ર આપે, જેને ગુરુમંત્ર કહેતા હોઈએ છીએ. એ આપણો જપ મંત્ર કહેવાય. જેમ કે ઓમ નમો ભગવતે વાસુદેવાય, એ મંત્ર કોઈ ગુરુ પોતાના શિષ્યને આપે તો એ એના માટે જપ મંત્ર બની રહે, એ એના માટે સાધનાનો મંત્ર બની રહે. એવી રીતે પણ નવા મંત્રોનું નિર્માણ થઈ શકે, પણ એ સમર્થ ગુરુઓ કરી શકે, બીજું કોઈ ના કરી શકે. એને પણ મંત્ર કહી શકાય. અને જ્યારે મંત્રની વાત નીકળી છે તો મંત્ર જપની પણ કેટલીક વિશેષતાઓ છે, એની પણ વાત કરી દઈએ. ત્રણ પ્રકારના મંત્ર જપ હોય છે. એક છે વાચિક જપ, બીજો છે ઉપાંશુ જપ અને ત્રીજો છે માનસિક જપ. વાચિક જપ કોને કહેવાય? જોર જોરથી દૂર બેસેલા વ્યક્તિને પણ સંભળાય એ રીતે આપણે જો મંત્ર જપ કરતા હોઈએ એને વાચિક જપ કહેવામાં આવે છે. જેમ કે હું અહીંયા બેઠો છું અને ત્યાં હોલના છેડે સંભળાય, અથવા તો ચલો ને મારાથી પંદર ફૂટ કે દસ ફૂટ દૂર બેઠેલા વ્યક્તિને મારો મંત્ર જાપ સંભળાય એટલા જોરથી હું બોલતો હોઉં તો એને વાચિક જપ કહેવામાં આવે છે. વાચિક જપ એ સૌથી કનિષ્ઠ જપ છે. ત્યાર પછીનો જપ છે ઉપાંશુ જપ. ઉપાંશુ જપ કોને કહેવાય? વિસ્પરિંગ જેને અંગ્રેજીમાં કહે છે ને, મારું પોતાનું મને જ સંભળાય, બીજા કોઈને ના સંભળાય એટલી ધીમી હલકથી બોલવો, એને ઉપાંશુ જપ કહે છે. દાખલા તરીકે સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ, આ રીતે હું મંત્ર જપ કરતો હોઉં, મને એકને જ સંભળાય, બીજા કોઈને ના સંભળાય. તો એમાં હોઠ ફફડે, થોડો થોડો અવાજ પણ આવે. ઘણીવાર એવું પણ બને કે અવાજ પણ ના આવે પણ હોઠ ફફડતા હોય, જીભ હલતી હોય, તો એ પણ ઉપાંશુ જપ કહેવાય છે. ઉપાંશુ જપને મધ્યમ ગણવામાં આવ્યો છે.
અને ઉત્તમ જપ કયો છે? માનસિક જપ. તમારી જીભ પણ નથી હલતી, તમારા હોઠ પણ નથી ફફડતા અને મનની અંદર જ મંત્ર જાપ ચાલી રહ્યો છે. એ મંત્ર જાપને સર્વશ્રેષ્ઠ ગણવામાં આવ્યો છે. અને આ ત્રણની જો કમ્પેરિઝન કરવામાં આવે, આ ત્રણની જો સરખામણી કરવામાં આવે, તો વાચિક જપનું પણ ઘણું મોટું ફળ છે, કારણ કે તમે મંત્ર જપ કરો છો ને, એનું સાધારણ ફળ તો કેવી રીતે હોઈ શકે? મનુસ્મૃતિમાં એવું કહ્યું છે કે વિધિ યજ્ઞાત જપ યજ્ઞો વિશિષ્ટો દશભીર્ગુણૈઃ, કે તમે વિધિપૂર્વક યજ્ઞ કરો, યજ્ઞનું અનુષ્ઠાન કરો, એના કરતાં પણ જો વિધિપૂર્વક મંત્ર જપ કરો તો એનું દસ ગણું વધારે ફળ છે. પણ હવે ઉપાંશુ જપની વાત આવે છે. ઉપાંશુ સ્યાત શતગુણ. ઉપાંશુ જપ જો આપણે કરીએ તો એનું સો ગણું વધારે ફળ મળે છે. અને ઉપાંશુ કરતાં પણ માનસિક જપ એનું કેટલું? સાહસ્રો માનસમ સ્મૃતમ. માનસિક જપને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે અને એનું હજાર ગણું ફળ છે. હવે આ સાંભળ્યા પછી આપણને બધાને એવું લાગે તો તો આપણે જ્યારે માળા ફેરવીએ ત્યારે માનસિક જપ જ કરીએ ને, આટલું વધારે ફળ મળતું હોય તો. પણ સમજી રાખવું પડે કે જેનું ફળ વધારે હોય એમાં વધારે મહેનતની જરૂર પડે, એમાં વધારે એકાગ્રતાની જરૂર પડે. માનસિક જપ એનું સૌથી વધારે ફળ છે, કારણ કે એમાં વિઘ્ન પણ સૌથી વધારે છે. તમે મનોમન મંત્ર જાપ કરવા બેસો, મનમાં સત્તર પ્રકારના જુદા જુદા વિચારો આવ્યા કરશે. એમાં એક ચિત્તે સ્થિરપણે માનસિક જપ થવો જો થઈ શકે તો બહુ મોટી સિદ્ધિ કહેવાય. એટલે સાધકોએ શરૂઆત વાચિક જપથી કરવાની હોય. પહેલાં જોર જોરથી બોલવાનું શરૂ કરવું. એકવાર એમાં સો ટકા આપણને સારામાં સારી પ્રેક્ટિસ થઈ જાય અને એ બોલતી વખતે પણ મન એકાગ્ર રાખવાનો પ્રયાસ કરવાનો છે પાછો, ત્યારથી પ્રેક્ટિસ તો માનસિક જપની જ કરવાની છે. વાચિક જપ કરતાં કરતાં પણ મનનું અનુસંધાન રાખવું, મનને જોડી રાખવું એ પ્રયત્ન પણ આપણે કરવાનો છે. પણ શરૂઆત વાચિક જપથી થાય. જોર જોરથી મંત્ર બોલતા બોલતા આપણે અનુસંધાન ભગવાનમાં રાખીએ, આપણા ગુરુમાં રાખીએ. એનાથી વધારે દસ ગણા ફળવાળો તો એ છે ઉપાંશુ જપ, વિસ્પરિંગ, આપણને પોતાને જ સંભળાય એ રીતે. ઉપાંશુને કેમ વધારે સારો કયો હશે? કારણ કે વાચિક જપમાં ઘણી વખત દેખાડાની ભાવના ભળી શકે, એમાં ઘણી વખત અહંકાર એ પણ ભેળો ભળી શકે, લોકોને દેખાડવા માટે કે જુઓ હું બહુ મોટો ભક્ત છું, હું ભજન કરું છું, એવો ભાવ કદાચ અંદર ભળી જાય. ભાવના અગત્યની છે. ઘણીવાર શુભ ભાવના પણ હોય કે હું મંત્ર જપ કરું છું, એ મંત્ર જેના જેના કાને પડશે એના કાન પણ પવિત્ર થશે, એને પણ સંસ્કાર થશે, એવી ભાવનાથી મોટેથી બોલતા હોય તો વાંધો નથી.
પણ સંભાવના છે કે એમાં અહંકારનો ભેગ ભળી જાય, એટલે વાચિક જપને કનિષ્ઠ માનવામાં આવ્યો છે. ઉપાંશુ જપને મધ્યમ માનવામાં આવ્યો છે, કારણ કે એમાં મન કદાચ ના પણ જોડાયું હોય. ઘણા બધા એનો અનુભવ હશે, માળા ફરતી હોય, હોઠ પણ ફફડતા હોય અને આપણું મન કંઈક જુદા જ સંકલ્પોની અંદર રાચતું હોય. એટલા માટે તો એક સૂક્તિ છે ને કે માલા તો કર્મે ફિરે, જીભ ફિરે મુખમાઈ, મનવા તો દસ દિશ ફિરે, યહ તો સુમિરન નાહી. જો આપણું મન જોડાયેલું ના હોય ભગવાનના નામ સ્મરણમાં, તો એ નામ સ્મરણ સાચું નામ સ્મરણ નથી. એટલે મનને જોડવું, ઇવન આપણે ઉપાંશુ જપ કરતા હોઈએ ત્યારે પણ મન ભગવાનમાં રાખવાની પ્રેક્ટિસ તો કરવાની જ છે. પણ શ્રેષ્ઠ જપ છે કેવળ મનની અંદર ભગવાનના નામનું સ્મરણ ચાલ્યા કરે, કેવળ મનની અંદર મંત્ર જાપ ચાલ્યા કરે, એનું યજ્ઞ કરતાં હજાર ગણું ફળ કહ્યું, ઉપાંશુ કરતાં દસ ગણું વધારે ફળ કહ્યું અને વાચિક કરતાં સો ગણું વધારે ફળ કહ્યું. એટલે માનસિક જપ એ આપણું લક્ષ્ય હોય. અને જ્યારે આપણે રોજ પૂજા કરીએ ત્યારે આપણે પ્રયત્ન એવો કરવો કે એટલીસ્ટ એક માળા એવી કરીએ જેમાં હંડ્રેડ પર્સન્ટ આપણે માનસિક જપ કરી શકીએ, મનોમન એક એક મણકે આપણે ભગવાનનું નામ લઈ શકીએ. હવે એક પ્રશ્ન એવો પણ થાય કે ભગવાનનું નામ અને મંત્ર એ બંને જુદી વસ્તુ છે? કારણ કે ઘણીવાર તમે એવું સાંભળ્યું હશે કે મંત્ર જાપ બધે બધી અવસ્થામાં ન થઈ શકે અને નામ સ્મરણ બધે જ થઈ શકે, આવું તમે સાંભળ્યું હશે. વાત સાચી છે. શાસ્ત્રો પ્રમાણે મંત્ર જાપ માટે કેટલીક વિધિનું અનુસરણ જરૂરી છે. અમુક પવિત્રતા હોય, અમુક પૂર્વ વિધિ હોય, એની સાથે જ મંત્ર જાપ થાય. ગુરુ કરેલા હોય તો જ મંત્ર જાપ થાય. પણ ભગવાનનું નામ સ્મરણ એ તમે ચોવીસે કલાક પવિત્ર હો, અપવિત્ર હો, સ્નાન કર્યું હોય, ના કર્યું હોય, નામ સ્મરણ ગમે ત્યારે કરી શકાય. પણ મંત્ર જાપ એ પવિત્ર થઈને જ કરાય. આવી કેટલીક મર્યાદાઓ શાસ્ત્રમાં જોવા મળે છે. હવે આપણા માટે વિશેષતા શું છે? સ્વામિનારાયણ સંપ્રદાયના આપણે આશ્રિતો છીએ. આપણા માટે ઈષ્ટદેવે આપેલો મંત્ર છે સ્વામિનારાયણ મહામંત્ર, એનો જપ આપણે કરવાનો હોય છે. બીજું, આપણા ગુરુદેવ મહંત સ્વામી મહારાજ, એમણે આપણને સાધના મંત્ર આપ્યો છે, અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી. તો આ બધા પણ મંત્રો છે. પણ સ્વામિનારાયણ મહામંત્ર એની એક વિશેષતા છે, એ નામ પણ છે અને મંત્ર પણ છે. કારણ કે એમણે એ મંત્ર આપ્યો પછી એ નામથી જ તેઓ ઓળખાવા લાગ્યા કે આ ભગવાન સ્વામિનારાયણ છે. તો આપણા માટે જે સ્વામિનારાયણ છે એ મંત્ર પણ છે અને નામ પણ છે. અને એટલા માટે જ આપણે ગમે ત્યારે ગમે તે અવસ્થામાં આ મંત્રનો જપ કરી શકીએ. જ્યારે અપવિત્રપણે હોઈએ ત્યારે એ નામ સ્મરણ તરીકે કાર્ય કરશે, જ્યારે પવિત્ર થઈને પૂજામાં બેઠા હોઈએ ત્યારે એ મંત્ર તરીકે કાર્ય કરશે. આપણા માટે તો બંને રીતે એ ફળદાયી છે. અને એટલા માટે જ જ્યાં સ્વામિનારાયણ મહામંત્રનો મહિમા કહેવામાં આવ્યો છે ત્યાં આગળ એવું કહ્યું છે કે પવિત્ર દેહે અપવિત્ર દેહે આ નામ નિત્ય સ્મરવું સનેહે, જળે કરીને તનમેલ જાય, આ નામથી અંતર શુદ્ધ થાય. કે પવિત્ર દેહ હોય કે અપવિત્ર દેહ હોય, પણ આ નામ આપણે લઈ શકીએ. જેમ જળે કરીને તનનો મેલ જાય છે એમ આ નામ સ્મરણથી અંતરની શુદ્ધિ થાય છે. એટલે આવો અદ્ભુત સ્વામિનારાયણ મહામંત્ર એ ભગવાન સ્વામિનારાયણે આપણને આપ્યો છે. તો એ મંત્રનો આપણે નિરંતર જપ કરીએ, એનાથી ખૂબ મોટા ફાયદા થતા હોય છે. એવું કહેવાયું છે કે કળયુગ કેવલ નામ આધારા, સુમીર સુમીર નર પાવહી પારા. કળયુગની અંદર તપ થાય એવા શરીર નથી રહ્યા. ગુણાતીતાનંદ સ્વામી એમની વાતમાં કહ્યું કે કળયુગમાં તપ થાય એવા દેહ નહીં. તપ તો કરે છે, ઘણા બધા હરિભક્તો તપ કરે છે. એકાદશીના વ્રત આપણે કરીએ છીએ, નિર્જળ ઉપવાસ કરીએ છીએ, જન્માષ્ટમીમાં આપણે ઉપવાસ રાખીએ છીએ, ભગવાન સ્વામિનારાયણની જયંતિના દિવસે આપણે બધા નિર્જળ ઉપવાસ કરીએ છીએ. શાસ્ત્રીજી મહારાજે જે પાંચ ઉપવાસની આજ્ઞા કરી, દેવપોઢી એકાદશી, દેવ ઉઠી એકાદશી, પાર્શ્વ પરિવર્તિની, જલજીલણી એકાદશી, એ બધા દિવસોમાં પણ આપણે નિર્જળા ઉપવાસ કરીએ છીએ. અને સંતો તો મહિનાના પાંચ પાંચ ઉપવાસ કરે છે. અને હમણાં તો મહંતજી વ્રત ચાલ્યું, પાંચ પાંચ દિવસના સળંગ નિર્જળ ઉપવાસ અને હજારોની સંખ્યામાં બધા હરિભક્તોએ કર્યા. તો તપ તો આપણે ઘણું બધું કરીએ છીએ, પણ સતયુગમાં જેવા તપ થતા હતા એવા તપ ક્યાં થાય છે? હા, સૌભરી ઋષિએ સાઠ હજાર વર્ષ સુધી તપસ્યા કરી. એ વખતે શરીર એવા હતા એટલે તપસ્યાઓ થતી હતી. હવે કળયુગમાં ધીરે ધીરે બધાયનું આયુષ્ય પણ ડિક્લાઇન થતું જાય, આયુષ્ય પણ ઓછું થતું જાય અને સાથે સાથે સ્વાસ્થ્ય પણ એવા થતા જાય કે કઠોર તપસ્યા ન થઈ શકે. પણ નામ જપ કળયુગમાં કહ્યું, કળયુગ કેવલ નામ આધારા, સુમીર સુમીર નર પાવહી પારા. અને ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે કળયુગમાં તપ થાય એવા શરીર નહીં, માટે ભગવાનનું ભજન કરવું. કલૌ કીર્તનાથ.
તો કળિયુગની અંદર કીર્તન ભક્તિ, ભગવાનના નામનું કીર્તન કર્યા કરવું, ભગવાનના નામનો આધાર રાખવો, આમ તો ટેવ પાડી દેવી જોઈએ આપણે. કારણ કે દિવસ દરમિયાન ઘણી બધી એવી પ્રવૃત્તિ હોય છે જેમાં આપણું મન સંપૂર્ણ ફ્રી હોય છે, પણ આપણે પ્રેક્ટિસ નથી કરતા, ટેવ નથી પાડતા, એટલે ભજન થતું નથી. દાખલા તરીકે સ્નાન કરતા હોઈએ આપણે, ત્યારે શું કામ છે? મન તો ફ્રી જ છે ને. તો આપણું મન કેવું છે, તમે એને કોઈ પ્રોજેક્ટ સોંપ્યો નહીં હોય ને તો ગમે ત્યાં ભટક્યા કરશે, પણ જો એક ટાર્ગેટ આપ્યું હશે તો એ ત્યાં વળગી રહેશે. આપણે નક્કી નહીં કર્યું હોય કે મારે સ્નાન દરમિયાન આવો વિચાર કરવો છે કે આ કરવું છે, તો મન ભટક્યા કરશે, જે વિચાર આવે એ વિચારો કર્યા કરશે. પણ જો આપણે નક્કી કર્યું હોય કે આપણે સ્નાન દરમિયાન પણ સ્વામિનારાયણ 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 એવું જપતા જપતા સ્નાન કરવું છે, તો સ્નાન એવી રીતે થઈ શકશે. ખાસ કરીને આપણા પરિવારની અંદર જો નાના બાળકો હોય, અને મોસ્ટલી નાના બાળકોને સ્નાન ઘરના વડીલ સભ્યો કરાવતા હોય, તો બાળકોને નાનપણથી જ જો આવી ટેવ પાડી દેવામાં આવે કે ભાઈ સ્નાન કરીએ તો ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા જ કરવાનું હોય, તો કેટલા અદ્ભુત સંસ્કારો આ બધા બાળકોમાં પડે ને. અને આપણે પણ એડલ્ટ તરીકે જો કામ ના હોય, બીજું કાંઈ ના હોય, મન ફ્રી હોય, બસમાં ટ્રાવેલ કરતા હોઈએ, ટ્રેનમાં ટ્રાવેલ કરતા હોઈએ અને કોઈ જ કામ નથી, તો મનની અંદર જપ ચાલુ કરી દો, મંત્ર જાપ ચાલુ કરી દો, ભગવાનને યાદ કરવાનું ચાલુ કરી દો. એ જો નહીં કરીએ તો મન નવરું છે, ચિત્ર વિચિત્ર પ્રકારના સંકલ્પો વિકલ્પો વિચારો કર્યા જ કરશે, કર્યા જ કરશે. જે દ્રશ્ય જોયું એમાંથી નવો વિચાર નીકળે. તમે દાખલા તરીકે પક્ષી ઉડતું જોયું અને તમને એમ થાય કે ઓ પક્ષીઓ બધા બહુ સરસ છે, પક્ષીઓમાં મોર બહુ સરસ હોય છે, હવે મોરની જે કળા, આ હા હા શું કળા કરે છે મોર. હા, એક પેઇન્ટરે મોરપીંછ દોર્યું હતું, એ બહુ અદ્ભુત હતું. હા, એ એ વિડીયો મેં જોઈ હતી એક જગ્યાએ. હા, પણ એ વિડીયો પછી બીજી એક વિડીયો પેલી સુથારી કામની જોઈ હતી મેં. અદ્ભુત સુથારી કામ પેલો માણસ કરતો હતો, કારણ કે લાકડા ઘડવા એ કાંઈ સહેલી વાત નથી. અને લાકડા તો અત્યારે લાકડાનો પ્રશ્ન બહુ મોટો છે, લોકો વૃક્ષો કાપતા જાય છે અને વૃક્ષો કાપતા જાય છે ને એટલે જ આ ગ્લોબલ વોર્મિંગ વધતું જાય છે, ગરમી વધતી જાય છે. આ જો ને, આ ગયા વર્ષે કેટલી ભયંકર ગરમી પડી, એટલો બફારો, અને આ બફારાની અંદર જ એસી બહુ વેચાયા હો બધાના બધાના એસી ગયા ગયા વર્ષે બધી એસી કંપનીઓને બહુ ફાયદો થયો. હવે ક્યાં મોરમાંથી આપણો વિચાર શરૂ થયો હતો અને નીકળ્યો ક્યાં છેક એસી સુધી. મનને નવરું મૂકી દઈએ ને તો એ ક્યાંથી ક્યાં નીકળશે અને જાત જાતના વિચારો કર્યા કરશે. એટલે આપણે નક્કી કરવું પડે ને, અમુક વસ્તુ ડિસાઇડ ના કરીએ ને જ્યાં સુધી આપણે ત્યાં સુધી ના થાય. એટલે આપણા શાસ્ત્રોમાં સંકલ્પની બહુ મહત્તા કહી છે. અમુક સંકલ્પો આપણે કરવા પડે કે હવે પછી મારે આ કરવું છે. એ સંકલ્પ આપણી બધી જ એનર્જીને એક જગ્યાએ ફોકસ કરી દે છે, એક જગ્યાએ એકાગ્ર કરી દે છે. સંકલ્પ વગર ના થાય. અને એટલા માટે જ આપણા વિધિ વિધાનમાં જોજો તમે, આપણી મહાપૂજામાં તમે બેઠા હશો તો વારે વારે હાથમાં જળ ધારણ કરો અને સંકલ્પ કરો. કેમ વારે વારે આવે? કોઈ પણ વિધિની શરૂઆત થાય તો હાથમાં હસ્તે જલમાદાય નમઃ પરમાત્મને શ્રી સ્વામિનારાયણ પુરાણ પુરુષોત્તમાય તત્સત એમ કરીને આપણે શરૂ કરીએ. હાથમાં જળ લેવાનું અને સંકલ્પ કરવાનો. દરેક વિધિમાં જળ લેવાનું, સંકલ્પ કરવાનો, જળ લેવાનું, સંકલ્પ કરવાનો. શું છે ભાઈ આ? આ બાળપણાની રમત નથી. આ સંકલ્પની અધ્યાત્મ માર્ગે બહુ મહત્તા છે. સંકલ્પથી આપણી બધી જ શક્તિ એકાગ્ર થાય છે. એટલે જીવનમાં શુભ સંકલ્પો કરવા અને એમાં પણ આ બધા સંકલ્પો કરવા કે હવે મારે સાવધાન રહેવું છે કે જે ફાજલ સમય મારો બગડે છે, જેમાં મારું મન ભટક્યા કરે છે, એ ફાજલ સમયમાં મારે કોઈક આધ્યાત્મિક ચિંતન કરવું છે, એમાં ભગવાનનું નામ સ્મરણ કરવું છે, એમાં ભગવાનના મંત્રનો જપ કરવો છે. આવી બધી વસ્તુઓના સંકલ્પો રાખવા પડે તો એ સંકલ્પ ફળદાયી નીવડતો હોય છે. પણ વાત કરતા હતા મંત્ર જપની, તો સ્વામિનારાયણ મહામંત્ર જેવો બીજો કોઈ મંત્ર આજ બળ્યો નથી એવી વાત ગુણાતીતાનંદ સ્વામીએ કરી છે. તો આ અદ્ભુત સ્વામિનારાયણ મહામંત્રનો આપણે જપ કરવાની પ્રેક્ટિસ કરીએ. શરૂઆત હોય તો વાચિક જપ, મોટે ભાગે પૂજાની અંદર આપણે ઉપાંશુ જપ કરીએ અને માનસિક જપ સિદ્ધ થાય તો એ ખૂબ જ મોટી વાત છે. મનમાં નિરંતર સ્વામિનારાયણ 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 ચાલ્યા કરે તો એ પ્રકારનો જપ જો આપણે સિદ્ધ કરી શકીએ તો આપણા ઈષ્ટદેવ, આપણા ગુરુદેવની આજ્ઞા છે, હાલતા ને ચાલતા સ્વામિનારાયણ, ખાતા ને પીતા સ્વામિનારાયણ, તો એ નિરંતર ભગવાનનું ભજન થાય અને અદ્ભુત આપણને એનું ફળ મળતું હોય છે. એવું આપણે સૌ કરી શકીએ એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.